Aja, jadi, mereka, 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 ઓ પડી તો કુતાર પાંસડ્યા હા કુતાર બાત પર મસર બઈત સરવાળી દેખ તો પડી ઓ હા હરેતા આયા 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 ઓ કઈ નમ હા આઈ દો પડી ભાઈંગે પડી બેરો કાપલા બરે તો અમે તો તસી ડરમો મનેર બઈત ઓ અલી પાડા જીયા મીકોરંતા ઉ ઉરે આઈ જા ડાડા ફૂબા તારા ફૂડી લઈ આઈ જા કરવછાડા મારી દે આવી છે એક ઉબોચ એકતા વાર લાગેર હે હાસાર એકતા બે તીન દા બે તીન પેરસ સુડ જહી દે જબ જુક મરી ન દે ઇ દે ઉ દે દે આઈ હાય હર હર હાય ચાલો ઓ ચેન પરમે જોને એક કચ્છી એક કચ્છી એક કચ્છી એક કચ્છી પાઈટ પાદસું ઓ દિલો કા કુછ કોરતે બોલો દેખ સવા દે હાય જા જા ગુન્ડા ઓ સુરા બાપા આ જા દેખ શોટ કોરા દે તો તોહીને કા કોરા હમ નહી કહીને